ગુડ મોર્નિંગ દોસ્તો, વાગી જશે સવારના આઠ અને ભાઈ કામે જવા માટે ફરી એકવાર તૈયાર થઈ ગયા છે. આ ટિફિન બિફિન વગર જવાનું છે, કેમ કે બાવ તો ઉતું હોય, પણ હારવાર બાવના મમ્મીની તબિયત ખરાબ થઈ ગઈ છે. તો હું તમને બતાવું, કાંઈ બોલીશ નહીં, કેમ કે અવાજ હશે પાછા જાગી જાય. ચાલો, સવા આઠ વાગી ગયેલા છે. મેં રસ્તામાંથી અશોકભાઈને ઉપર લેશે ને અશોકભાઈ કેબીને માવા લેવા ગયેલા છે. જો બતાવું તમને, જો પેલું પેલું ટી શર્ટ પહેર્યું ને અશોકભાઈ માવા લેવા ગયેલા છે. હવે આવે એટલે પછી ઉપડીએ હાઈવે ઉપર, પછી ટાટી સાઈડ પર જવું. કેટલા પર ઊભી રાખો એમ તો ટા મળીએ. ચાલો પાછા. તો ફાઇનલી અમે પહોંચી ગયેલા ખેટલા બાપાએ, કેમ કે આ વખતે લોચો નહીં મારવાનો ખેટલા બાપા બોલીને. હું ને અશોકભાઈ પહોંચી ગયેલા છે. અશોકભાઈ માવો બનાવતા છે, માવો બનાવી લે એટલે અમે ઉપડીએ પછી સાઈડ પર. કાલનું અધૂરું કામ પાછું કરવાનું છે, ત્યાં જઈને બધા આવે એની પહેલા પહોંચીને ચાલુ કરી દઈએ અમે. હે કે ચાલો ત્યારે નીકળીએ ધીરે ધીરે અહીંથી હવે માવો ખાઈને. કેટલા બાપા ઊભા હતા અને અમારા શેઠ લોકો આવી ગયેલા છે. જો હેલ્મેટ પહેરીને ચા પીતા છે અમારા શેઠ. બહુ ફાસ્ટ છે શેઠનું, ગાડી પર બે નહીં ઉતરે, લેટ થતું. અમે ફાઇનલી સાઈડ પર પહોંચી ગયેલા છીએ અને આ કઈ લઈને જતો છે મને, કાં બંધ કરીને જવાનો છે. જો લાઇટ કરતા છે મિસ્ત્રી, લાઇટ કરીને પછી કે વિડીયો બનાવ એમ કહેતા છે. મારા ખ્યાલથી લાઇટ થાય પણ કંઈ જ થયું નહીં અહીંયા તો. બધું બંધ છે લા, નહીં ચાલે, કંઈ જ નહીં હાલે. નહીં થયું ને? નહીં જ થાય, મને ખબર જ હોય ને. કંઈ નહીં, ચાલો તો આજની લાઈન આ જ છે, બધું લગાવવા આપલું છે, ટુકડા બાકી હતા એ લગાવીએ ધીરે ધીરે. બાકી તો પછી છે ને માવા બાવા ચડાવીએ ને પછી કંઈ મજા આવે. ચાલો તો જો મિસ્ત્રી આવી ગયેલા છે, દૂરથી હાથ ઊંચો કરતા છે. ઓહો, કેટલો રૂપાળો લાગેલા તું,
ખાઓ માં કસમ.
તને તે કરો તાજમહેલ પહેરાવી દેવો પડે મને એવું લાગે છે. કરી નાખ્યું ને આટલું તો કર્યું, કેટલું કહેવાના.
તમારા વિડીયો જોયો તો એમાં તો અહીંયા સુધી પહોંચી ગયેલા હતા.
અરે झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
હા તો અહીંયા લગીન તો પહોંચાવ્યું જો નહીં. આટલી વધારે કેટલું કામ કરીને ડેમે શેઠ ને પછી શેઠ કમાઈ જાય તો પછી અમે શું કરવું,
વાત સાચી.
બરોબર કે નહીં? જો મિસ્ત્રી બી આ પાટા છે, મારા ખ્યાલથી આજે મદદ કરવા આવે, આજે થોડી મદદ કરવા આવજો હે કે ટુકડા લગાવવા.
નહીં.
અરે આટલા ટુકડામાં તો હસુભાઈ ઘરના પૈસા નાખવા પડે.
શું વાત કરતા છે?
તો આમાં આનો ગ્રુપ આવી ગયો મિસ્ત્રી.
એવા બધી જગ્યાએ, અરે બધી જગ્યાએ ગૃહ નહીં આવતો.
આનો ગ્રુપ ક્યાં ગયો?
આ પેટર્ન છે, ડિઝાઇન છે, ડિઝાઇન વાળું કામ કરતો છે મેં.
અરે આમાં ગ્રુપ જ નથી.
અરે નહીં આપવાનો જ નહીં હતો ના. થોડું જોવો તમે બી, ના હવે જ નહીં, કઈ જ નહીં મળે. કઈ નવું નવું શીખો મારી પાસેથી.
એ વાત સાચી, આવું નથી શીખવું અમારે.
જુઓ કેમ છે પણ અમારો હોલ કેમ છે જુઓ સાઈડ પરનો, એકદમ ઝકાસ. અહીંયા ગરબા ખેલવાના છે અમારે બધાને, બની જાય પછી પછી ગરબા ખેલવા આવું અહીંયા બધા, હે કે? ચાલો તો અત્યારે કામે લાગી જઈએ. તો શેઠ ભાળી જાય ને તો કે આ વિડીયો બનાવવા આવતા છે કે કામ કરવા આવતા છે?
ये बड़ी अच्छी बात कही आप।
તો ચાલો અહીંયા જ પટાઈ દઉં મેં અત્યારે. તો વાગી ગયા છે બે, મસ્ત ખાઈને આરામ કરીને પાછા કામે લાગી ગયા છીએ. તો એટલું લગાડેલું છે, થોડુંક બાકી છે એ લગાડી દેવું. જગાભાઈ શું કેવું તમારે, શું કરો છો તમે?
અને પાણીની બોટલ દે, મેં તને દીધી હતી, લાય.
ઘર ભેગું થાને ભાઈ.
એ તો અહીંયા પડી હતી, કોણ લઈ ગયું મને શું ખબર, ક્યાં પડી છે? હા પડી તો છે ના. તો જગાભાઈ પર ધ્યાન નથી દેતા એમ કંઈક આમ કેમ આમ કરો જગાભાઈ તમે મારે?
હા તો પી લે, હાલો.
वीडियो बना रहे हैं और वो इंडियन ले जा रही है।
હમ જગાભાઈને ફેમસ કરે. તારે શું કહેવાનું છે? બોલ. સહી હે, સહી હે, સહી હે.
सही है। वीडियो उनके से दिखा रहे हैं।
એ ના પાડવા પડે જગાભાઈ, તમે કંઈક બોલો. કરવા મળ્યો એ તો.
ઘેર જવું છે ઘેર.
સાંજે સા પાણી કોણ પાસે?
એ તારે પાન છે
મારો છે ને વાળો. આપણે ક્યાં બોલી કરી હતી કાલે? બોલી કરી હતી?
પેરે મને કારે તમે કારે
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હમણાં કહી દઉં ને પાછું હું ખબર એ કહી દઉં ને તો નહીં.
ન તો એમ નથી કહ્યું, એમ નથી નહીં. આ પાઈ દે, પાઈ દે, હાજે પાઈ દે, હાજે પાઈ દે.
હાલો સાંજે પાઈ દે. આમ ધાક ધમકીથી કામ કરું બધા હું મારા. હા, તારે કઈ કહેવાનું સાડિયા?
नहीं।
सही है ना, बढ़िया है।
સહી હે? હા બસ, એની સિવાય કઈ આવડે? સહી હે? હે તો ફાઇનલી આપણે આપણું કામ પતાવી દીધું છે. જોવો તમે, બધા ટુકડા લગાવી દીધેલા છે. અને હવે કાંઈ શેઠ પાસે જઈએ, બીજું શું કામ આપતા છે જોઈએ, ખબર પડે. એ કામ આપે તો કામ કરવું ને ઘર ભેગા, બીજું તો શું હોય એમ. ચાલો જઈએ શેઠ પાસે, પૂછી જોઈએ હવે શું કરવાનું. ફાઇનલી પાછા હતા ને અહીંયા મોકલા છે, પટ્ટા કપાઈ ગયા છે તો રાઉન્ડ લગાડવા મોકલી દીધા પાછા. એ લગાડશું વાહ વાહ જેવું ચાણક જેવા લાગશે એવું લાગે છે. પછી જોઈએ વરસાદ ન આવે તો સારું, કેમ કે કાળું મસ્ત થઈ ગયું છે બધું. જો વાતાવરણ મારા ખ્યાલથી વરસાદ આવવો જ જોઈએ એવું લાગે છે. પછી જોઈએ જે થાય, કંઈક આગાહી છે એમ કહે છે બધા, આપણે ના ખબર એની આગાહી છે, પણ જોઈએ વરસાદ આવે તો આગાહી હશે, બાકી ખોટી. બરોબર. સારું હાલો, તો પથ્થર આવે એટલે એટલું તો પતાવી પેલા, પછી વિચારી. જો એક નંબર લોકેશન થઈ ગયું છે સાઈડ પરનું. થોડા થોડા છાંટા બી આવવા લાગ્યા છે. વરસાદ આવવાનો છે પાક્કી વાત છે, પણ કેટલો આવે એની કઈ ગેરંટી નહીં, પણ આવે બહુ જ વરસાદ એવું લાગતું છે. અશોકભાઈ શું કહેવાનું અશોકભાઈ તમારું? ભૂકા કાઢ નાખે ને આ વખતે તો? હમ અશોકભાઈ કહે છે ભૂકા કાઢ નાખે. જોઈએ જો સ્વિમિંગ પુલ ભરાઈ જાય તો નાઈ લેવું અમે, એ તો હું અમારે. સારું હાલો, હવે વરસાદની વાટ જોઈએ ઘડી.
કેમ લાગતી છે પણ અમારી સાઈડ છે ને, એક નંબર લાગે ને, કાંઈ નો ઘટે. આમ જો, હા હા, આજે તો મજો જ મજો. આજે તો નાઈને ઘરે જવાનો વિચાર છે. હવે તો આજે તો નાવા. અશોકભાઈ કહે છે કે આજ મોજ કરી લેવાની છે નાઈ નાઈને. જો અશોકભાઈ બી ફૂલ મોડમાં છે. અશોકભાઈ નાવાના ને આજે તમે? હમ અશોકભાઈ બી નાવાના છે. મેં બી થોડોક નાઈ લેવા આજે તો બરોબર નાવા હતો. અહીંથી નવસારીથી ગાડી ચલાવીને નાટા નાટા સુરત જવાનો છે મેં આજે. ફૂલ વરસાદની મજા માણવાની છે આજે. વરસાદ ચાલુ થઈ ગયેલો અને છે ને ભાગવાનો બી મોકો નહીં આપેલો અમને. જો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયેલો છે. અશોકભાઈ પલ્લી ગયા કે કેમ છું? અડધા તો અશોકભાઈ પલ્લી ગયા નથી આવવામાં. ભાગવાનો બી મોકો નહીં આપ્યો અમને તો, સીધો બફળાઈ રાખ્યો. ચાલો જો હવે વરસાદની મજા માણીએ અમે. ફાઇનલી સાઈડ ઉપર વરસાદ બહ બહાટી તો બોલાવે છે. હવે ઘરે કેમ જવું ને એ વિચાર કરવાનો છે હવે. જો વીજળી થાય છે જોરદાર. વિચાર તો નાઈન જવાનો હતો પણ ટાઈટ બહુ હોવા મળી એટલે હવે નાઈન જવાય એમ નહીં. રેનકોટ તો પહેરવો જ પડશે, પણ રેનકોટ ગાડીમાં પડ્યો છે ને ગાડી બહુ આગી પડી છે. હવે ત્યાં લગીને કેમ જવું ને વિચાર કરું છું. હારો હાલો વિચારું કંઈક. હવે અવાજે બહુ આવે છે, વાદળે બહુ ગરજે છે. હું ખોટો ગરજી જાઉં એની કરતા હું ક્યાં ખતાઈ જાઉં. જો સાત સાત વાગી ગયા છે અને ઓન the way અમે રસ્તામાં છીએ. બહુ વરસાદ હતો, ગાડી નીકળે એમ હતી નહીં એટલે અમે અત્યારે નીકળ્યા છીએ સાત વાગે. અંધારું થઈ ગયું. વરસાદ હજુ ચાલુ છે, ચાલુ વરસાદ નીકળ્યા છે અને મારી ગાડી ચાલે નહીં એટલે અશોકભાઈ કે મેં ચલાવી લઉં. અશોકભાઈ ગાડી ચલાવતા અને પછાડી બેઠેલો છે. હવે ફટાફટ ઘર આવે તો સારું. બહુ ઠંડી બી બહુ લાગે છે ને વરસાદ અહીંયા આવેલો છે, બહુ વરસાદ આવી ગયેલો છે. પાણી પાણી કરી નાખેલું છે અહીંયા તો. શાંતિથી ઘરે પહોંચી જઈએ અમે તો બહુ સારું કહેવાય. ચાલો જો ઘરે જઈને મળું, એ તો રસ્તામાં કઈ ગાડી ઊભી રાખે તો ના દેખાય. ફાઇનલી હું ઘરે તો પહોંચી ગયો પણ સાડા આઠ વાગી ગયા. વરસાદ એટલો હતો કે આંખે નહોતી ખુલતી. એમાં એવું હતું કે અશોકભાઈ ગાડી હકારતા હતા પણ રસ્તામાંથી મારે લેવી પડી, કેમ કે રસ્તામાં ટ્રાફિક હતી અને અશોકભાઈનો થોડોક ખભા ઉપર ફ્રેક્ચર આવી ગયેલું છે, અહીંયા ટાંકા લીધેલા છે, પ્લેટ ફિટ કરેલી છે, એનાથી ગાડી આમ નહોતી. પછી છેલ્લે મારે કરવી પડી. કાંઈ નિરાતે ગાડી સાડા આઠ પહોંચાડી દીધી. કાંઈ નહીં, સારું ચલો હવે ઘરે પહોંચીને નાઈ ધોઈને ફ્રેશ થઈ જાવ. હવે
ગટુ હાય કર દ્યો, હાય. ફતા કપૂર.
તો હું ઘરે આવી ગયો છું, ફ્રેશ થઈને બેઠો છું. તો અમારા બાવાર રમે છે.
ફટાકા ફોડી.
શાંતિથી ઘરે આવી.
હમ.
શાંતિ થઈ ગઈ.
કરતો કરતો પાછું તું. એ.